જો આ સંજયભાઈ જઈ રહ્યા છે માલ લઈને. તમે જોઈ શકો છો, પકાભાઈ ચણતર કરી રહ્યા છે.
ધાર બધી રહ્યા છીએ.
ધાર, ધાર. હા, તમને બતાવીએ ધાર જેવી બધી.
મારા સંજોભાઈ શરમોય હતી એટલે એનું મોઢું ખાસ બતાવું.
અમિતભાઈ એ છણવા માટે કોક આમ ટ્રાય કરે છે ને.
તો મિત્રો, અમારા સંજયભાઈ પટ્ટી પકડી આવ્યા છે. સંજયભાઈ, તમને કેટલા વર્ષથી અનુભવ છે કે અમે પટ્ટી પકડીએ છીએ? આ એમ કી છે કે હસ્તીમાં પડી જાય સસ્તી, તો મેં કીધું સસ્તી પડે તો કઈ વાંધો નહીં.
તો આપણે અંદરથી બતાવીએ. આ જો તમે જોઈ શકો છો, આ ધાર બનાવી છે. ધાર દેખાતી જશે તમને.
તો જય માતાજી મિત્રો, ચણતર થઈ રહ્યું છે અને કોન્ટેક્ટ નંબર તમને આપી દઈશું. જો તમારે ચણતર કરાવવું હોય, સંજયભાઈ તમારી હારે જ આવશે અને તેને બસ કંઈ નથી આપવાના. દાડાની મજૂરી 1200 રૂપિયા છે. મજૂરી રૂપિયા લઈ આવે તો 1200 રૂપિયા લેશે. અને એ અમને ઉધડું તો ખબર નથી, ઉધડું અલગ રીતે
એ કે છે હમણાં.
ઉધડમાં પ્લાસ્ટર બાસ્ટર હોય તો તેનો તો ભાવ 700 રૂપિયા તો એક જણાનો ચાલે જ છે. કડિયાવાળાને 700 રૂપિયા ચાલે, મજૂરિયાને તો 400 જ ચાલે છે.